ફરી એકવાર તમામ દર્શક મિત્રો થઈ જજો સાવધાન. ગુજરાતની અંદર હવે પછી માવઠાનો મોટો ખતરો વધતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે માવઠાની અસરો વધવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાતમાં ડબલ ઋતુનો અહેસાસની શરૂઆત થતી હોય તેમ હવે પછી ઠંડીની સાથે સાથે રાજ્યની અંદર વાવાઝોડાનો ખતરો ટોળાતો હોય તેમ આગામી દિવસોની અંદર વાવાઝોડાને લઈને પણ ગુજરાત રાજ્ય માટે નવી નકોરને તાજી લેટેસ્ટ માહિતી જાહેર કરવામાં આવી રહી છે. તમે અત્યારે જોઈ શકો છો, ફિલિપાઇન્સના ક્ષેત્રની અંદર કાલ મેગી નામનું વાવાઝોડું ભયંકર તબાહી મચાવી મચાવીને દિશાઓ બદલીને બંગાળની ખાડીના ક્ષેત્ર તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. જેની અસરને લઈને અત્યારે ફિલિપાઇન્સના ક્ષેત્રથી બંગાળની ખાડીના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તાર સુધી વરસાદીય સિસ્ટમની ભયંકર સ્ટ્રફ લાઇનોના ઘેરાવા આ સંપૂર્ણ વિસ્તાર સુધી લંબાયેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે હવામાનની અંદર હજી પણ મોટા પલટાવ આવવાની સાથે દરિયાની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન અને નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું હોય તે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનનું તીવ્ર દબાણ વધવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર ત્રણ પોઈન્ટ એક કિલોમીટર અબાઉ વિસ્તારની અંદર સતત ભયંકર હલચલો સક્રિય બનીને દરિયાઈ કાંઠાના અનેક વિસ્તારોની અંદર ઉથલ પાથલ મચાવી રહ્યું હોય તેમ નવી નવી સિસ્ટમના અસરને લઈને ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર વાદળ છવાયું વાતાવરણ મંડરાઈ રહેલું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, સાથે સાથે અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ અત્યારે નવી યુટીસી સક્રિય બની રહેલી જોવા મળી રહી છે. અનેક વિસ્તારોની અંદર અત્યારે સિસ્ટમના ઘેરાવા ઘેરાયેલા હોય તેમ અરબી સમુદ્રના વિસ્તારોની અંદર પણ વાદળોના ઝુંડ મંડરાતા જોવા મળી રહ્યા છે. તમે અહીંયા ભારતનો નકશો જોઈ શકો છો, જેમાં અત્યારે ફિલિપાઇન્સના ક્ષેત્રથી બંગાળની ખાડીને દક્ષિણીય ભારતના તટીય વિસ્તાર સુધી સતત નવી નવી સિસ્ટમનું દબાણ અને ભયંકર ઘેરાવો વધી રહ્યું હોય તેવું અત્યારે લાઈવ સિસ્ટમનું પરિભ્રમણ જોવા મળી રહ્યું છે. જેની અસરોને ધ્યાનમાં રાખતા હવે પછી ગુજરાતના હવામાનની અંદર પણ ઓચિંતાના ડબલ ઋતુની અહેસાસને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. ઉત્તર ભારતની અંદર કાશ્મીરના ક્ષેત્રથી હિમાલયના વિસ્તારની અંદર બરફ વર્ષાનો બરાબરનો માહોલ જોવા મળી રહ્યો છે અને હવે આ સિસ્ટમ આગળ વધીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર પોતાનો ભારેથી ભયંકર ઘેરાવો દર્શાવી રહેલી જોવા મળી રહી છે. જેની અસરને લઈને ગુજરાતની અંદર ભયંકર ઠંડીની શરૂઆત જોવા મળી રહી છે. વહેલી સવાર અને મોડી રાત્રિ દરમિયાન ગુજરાતમાં પુષ્કળ ઠંડી પડતી જોવા મળી રહી છે. અરબી સમુદ્રના તોફાની અને ભેજયુક્ત પવનો ગુજરાત સાથે અથડાતા જોવા મળી રહ્યા છે.
ચાલીસ થી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતની અંદર સતત તોફાની પવનોની અવર જવર હવે પછી ગુજરાત રાજ્ય ઉપર જોવા મળી રહી છે. પવનોની તીવ્રતાને બદલાઈ રહેલી વરસાદીય સિસ્ટમની ગતિવિધિને ધ્યાનમાં રાખતા વરસાદીય સિસ્ટમના ઘેરાવાને વરસાદીય સિસ્ટમની ભયંકર ઘાત અત્યારે ગુજરાતના વિસ્તારમાં ઘેરાયેલી જોવા મળી રહી છે. સાથે સાથે દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર સતત નવું નવું દબાણ બનતું હોય તેમ અરબી સમુદ્રના દરિયામાંથી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમો આગળ વધીને સંપૂર્ણ ગુજરાતના વિસ્તારની અંદર પણ તોફાની હલચલ વધારી રહેલી જોવા મળી રહી છે. આ બધાની વચ્ચે આગાહીકાર અંબાલાલ પટેલની રાજ્યની અંદર વરસાદને લઈને નવી આગાહીઓ કરવામાં આવી રહી છે. અત્યારે બંગાળની ખાડીના વિસ્તારથી પૂર્વીય ભારતના ક્ષેત્રની અંદર અને થાઈલેન્ડ વિયેતનામના ક્ષેત્રની અંદર અત્યારે આ વાવાઝોડાનો ભયંકર ખતરો મંડરાતો હોય તેમ હવે સિસ્ટમ તીવ્ર બનવાની સાથે બંગાળની ખાડીના વિસ્તારોની અંદર પણ અત્યારે નવી નવી હલચલો સક્રિય બની રહેલી જોવા મળી રહી છે. વાવાઝોડાનો ઘેરાવો આ સંપૂર્ણ વિસ્તારની અંદર ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. સિસ્ટમના ભયંકર ઘેરાવાની અસરને લઈને બંગાળની ખાડીના વિસ્તારમાં નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને જેની અસરોને લઈને હાલ અત્યારે તંજાવુરના ક્ષેત્રથી ચેન્નઈ, વિજયવાડા, નાલ્લોરના વિસ્તારથી કોયમ્બતુર, પોંડુચેરી, તિરુનમવેલીના વિસ્તારથી મંગલુરુના વિસ્તારની અંદર રીતસરનો મેઘરાજાનો તાંડવ વધતો હોય તેમ આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર વરસાદીય સિસ્ટમનો ભયંકર ઘેરાવો મંડરાઈને અત્યારે તોફાની વરસાદ મચાવી રહેલો જોવા મળી રહ્યો છે. આગાહીકાર અંબાલાલ પટેલની તાજી નવી અને લેટેસ્ટ આગાહી પ્રમાણે ગુજરાતની અંદર ફરી એકવાર વાદળ છવાયું વાતાવરણ મંડરાતું જોવા મળવાનું છે. તેર તારીખથી આવનારી સોળ તારીખની અંદર સતત વાદળોના ઝુંડ ગુજરાત ઉપર મંડરાતા જોવા મળવાના છે. જે બાદ સોળ તારીખથી લઈને આવનારી અઢાર તારીખની અંદર હળવા વરસાદીય ઝાપટા જોવા મળી શકે છે અને અઢાર તારીખથી લઈને આગામી ચોવીસ તારીખના રોજ ફરી એકવાર માવઠું ને કમોસમી વરસાદ ગુજરાતમાં ચોતરા કાઢતું હોય તેમ અનેક વિસ્તારોમાં સતત ને ભયંકર જોર દર્શાવતું હોય તેમ ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર નવી નવી સિસ્ટમની અસરોને લઈને ગુજરાતની અંદર ઠંડીની સાથે સાથે વરસાદ વરસવાને લઈને ગુજરાત માટે ફરી એકવાર નવી આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. પરંતુ આગામી કલાકોની અંદર હવે પછી ઠંડીના પ્રમાણની અંદર પુષ્કળ વધારો થતો હોય તે તમે જોઈ શકો છો. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર હવે પછી ઠંડીનું તાપમાન એકવીસ ડિગ્રીથી લઈને ચોવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળવાનું છે. આમ રાજ્યની અંદર મહત્તમ ટેમ્પરેચર ચોવીસ ડિગ્રીથી સત્યાવીસ ડિગ્રી સુધીનું જોવા મળી શકે છે અને ઓછામાં ઓછું ચૌદ ડિગ્રીથી લઈને રાજ્યની અંદર સત્તર ડિગ્રી સેલ્સિયસ સુધીનું ઓછામાં ઓછું તાપમાન જોવા મળવાનું છે, જેને લઈને ગુજરાત રાજ્યની અંદર હાડ થીજવતી કડકડતી ઠંડી પડવાને લઈને પણ મોટી આગાહીઓ કરવામાં આવી રહી છે. અત્યારે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર ઠંડીનો બરાબરનો માહોલ જામેલો જોવા મળી રહ્યો છે, જેમાં દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ગોંડલ, જુનાગઢ, પોરબંદર, વેરાવળ, ઉનાના ક્ષેત્રથી મહુવા, અલંગ, ભાવનગરના વિસ્તારથી અલંગ, જસદણ, ચોટીલા, મોરબીના ક્ષેત્રથી સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર પણ વાદળ છવાયા વાતાવરણની સાથે હળવી ઠંડીનો અહેસાસ થતો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે આમોદ, ભરૂચ, રાજપીપળા, સુરતના વિસ્તારથી વ્યારા, આહવાના વિસ્તારથી વલસાડના ક્ષેત્રની અંદર પણ વાદળ છવાયા વાતાવરણ સાથે ઠંડીના તોફાની પવનોની લહેરો વધતી જોવા મળી રહી છે. મધ્ય ગુજરાતમાં અહેમદાબાદ, મહેમદાબાદ, ધોળકા, તારાપુર, ખંભાત, બોરસદ, આણંદ, વડોદરા, ચાંપાનેર, ગોધરા, ડાકોરના ક્ષેત્રથી કપડવંજ, બાલાસિનોર, પીપલોદના વિસ્તારથી લુણાવાડા, ઝાલોદના ક્ષેત્રથી ડાકોરના વિસ્તાર અને દાહોદના વિસ્તારની અંદર અને છોટાઉદેપુરના ક્ષેત્રથી બોડેલી અને બાબરાના વિસ્તારની અંદર પણ હળવી ઠંડીની શરૂઆત થતી જોવા મળી રહી છે. કચ્છના તમામ વિસ્તારોની અંદર ઓચિંતાના પલટાવની સાથે લખપત, બાડેલી, ગાંધીધામ, રાપર, ખાવડ, માંડવી અને નળિયાના વિસ્તારની અંદર પણ ઠંડીનો ચમકારો હવે પછી વધતો જોવા મળ્યો છે. ઉત્તરીય ભારતના પવનો ઉત્તર ગુજરાતના વિસ્તારમાં અસર દર્શાવતા હોય તેમ થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા અને રાધનપુરના વિસ્તારની અંદર પણ સતત તોફાની પવનોની સાથે ઠંડીનું જોર દર્શાવતા જોવા મળવાની છે. આમ આગામી દિવસોમાં નવી નવી સિસ્ટમ, વાવાઝોડા અને માવઠાને લઈને ગુજરાત રાજ્યની અંદર વરસાદ અને માવઠાને લઈને મોટી આગાહીઓ ગુજરાત માટે હાલ પૂરતી દર્શાવવામાં આવી રહી છે.